શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. લાલ લાલ ચુંદડી શોભે રે કેવી, મહારાણી માં તમને લાગે છે રૂડી. લાલ લાલ ચુંદડી શોભે રે કેવી, મહારાણી માં તમને લાગે છે રૂડી. સોળે શણગાર મારી માં એ ધર્યા છે, દસે આંગળીએ વેઢ પહેર્યા છે. સ્વરૂપ નિરખું માનું ઘડી રે ઘડી, ઈ મહારાણીમાં તમને લાગે છે રૂડી. તારલિયાની ભાતે રૂડી ચૂંદડી ભરેલ છે, તું ઈ ભરેલ સાડી કેવી ચમકે છે. વચ્ચે આ ભલિયાની જોડી રે જોડી, મહારાણીમાં તમને લાગે છે રૂડી. વૃંદાવનની વાટે વાલો વાંસળી વગાડે, મહારાણી માની મને માયા લગાડે. ગોકુળની ગલી મને જડી રે જડી, મહારાણી માં તમને લાગે છે રૂડી. યમુનામાં તમને સ્નેહે સંભાળું, વાલાની વાટડી રોજ નિહાળું. પ્રીતમથી પ્રીત લડી જોડી રે જોડી, મહારાણીમાં તમને લાગે છે રૂડી. મુખડાની માયા મને માં એ લગાડી, અંતરની ઉર્મિઓને કેવી જગાડી. પાયે પડું છું હું તો ઘડી રે ઘડી, મહારાણીમાં તમને લાગે છે રૂડી. વિશ્રામ ઘાટે પયપાન કીધા, યમુના ઘાટે Shrinathji ને દીઠા. યુગલ સ્વરૂપની જોડી રે જોડી, મહારાણીમાં તમને લાગે છે રૂડી. લાલ લાલ ચુંદડી શોભે રે કેવી, મહારાણી માત તમને લાગે છે રૂડી. મહારાણી માત તમને લાગે છે રૂડી. બોલો શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.